તો ડુંગળીના જ ભાવ મુદ્દે ખોડલધામના ચેરમેનનું નિવેદન સામે આવ્યું. સરકારે તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવું જોઈએ, એવી સ્થિતિ ન થવા દેવી જોઈએ કે ખેડૂતો વિરોધ કરે. ડુંગળીના ભાવને લઈને ખેડૂતોના વિરોધના મુદ્દે ખોડલધામના ચેરમેન નરેશ પટેલ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. કહ્યું છે કે સરકારે તાત્કાલિક અસરથી આ મામલાનું નિરાકરણ લાવવું જોઈએ, સ્થિતિ એવી પેદા ન થવા દેવી જોઈએ કે ખેડૂતોએ વિરોધ કરવો પડે.
બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ. બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ. બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ. બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ.
નરેશ પટેલે તો આ કહ્યું છે કે જલ્દીથી જલ્દી સરકારે નિરાકરણ લાવવું જોઈએ, પરંતુ ખેડૂતોની આટલી રજૂઆતો તો સરકાર તેમને સાંભળતી કેમ નથી એ સવાલ થઈ રહ્યો છે. કારણ કે સરકાર એક તરફ કહે છે રજૂઆત કરશે તો સરકાર તેમની વારે આવશે, તો રોજે રોજ આ પ્રકારના વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, તો એ સરકારને કેમ દેખાતું નથી કે ખેડૂતો અત્યારે ભારે રોષમાં જોવા મળી રહ્યા છે, આક્રોશિત જોવા મળી રહ્યા છે? સાંસદો અને ધારાસભ્યોની રજૂઆતો પણ કેમ સંભળાતી નથી? કારણ કે મોહન કુંડારિયાએ પણ કહ્યું કે અમે રજૂઆત કરી ચૂક્યા છે ને આગામી સમયમાં ચોક્કસપણે તેનું નિરાકરણ આવી શકે, પરંતુ હાલના સમયમાં જ્યારે ખેડૂતો અત્યારે આક્રોશિત જોવા મળી રહ્યા છે, 20 દિવસમાં તો ડુંગળી બગડી જશે, પછી ખેડૂતોને તે જો યોગ્ય ભાવ નહીં મળે તો તેના માટે જવાબદાર કોણ? નિકાસ બંધ છે, બજારમાં પણ ભાવ નથી મળતા, તો પછી ખેડૂતોએ કરવું શું? ડુંગળી વેચવી ક્યાં? કારણ કે આટલી મોટી માત્રામાં જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા હોય છે ત્યારે ડુંગળીને નિકાસ કરવા માટેનું પણ એક ઓપ્શન તેમની પાસે અવેલેબલ હોય છે અને માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવાનો પણ અવેલેબલ ઓપ્શન હોય છે. બંને ઓપ્શન બંધ થઈ ગયા છે. દિલીપ સખિયા અમારી સાથે જોડાયા છે ફોનલાઈન પર. દિલીપભાઈ, હવે ખેડૂતો કરે તો કરે શું? એક તરફ રજૂઆતો કરી ચૂક્યા છે, વિરોધ પણ કરી ચૂક્યા છે, સરકાર હજુ સુધી માની નથી રહી.
મહત્વની વસ્તુ છે કે આ જગતના તાતને 12 મહિનામાં કોઈ પણ કમાણી હોય તો એને આ રીતના પાકની જ આવતી હોય છે. એને ક્યારે મહિને એવો કોઈ પગાર ફિક્સ નથી આવતો અને એ એના પાક ઉપર એના પરિવારનું ભરણ પોષણ તદુપરાંત એના પ્રસંગોને પણ એના ઉપર મતદાર હોય છે. હવે એવા સમયે કોઈ ખેડૂતોએ ડુંગળી વાવી છે તો એને ઘણી બધી આશા અને અપેક્ષા હોય છે કે અમારી ડુંગળી આ ભાવે વેચાશે તો એમાંથી હું મારા દીકરાના લગ્ન કરીશ, ઓલું કરીશ. ખેડૂતોના ખેતરમાં પાક હોય ને એ પેલા ખેડૂતે એડજસ્ટ કરેલું હોય કે દવા બિયારણના રૂપિયા ચૂકવીશ. હવે એના જે ભાવ હાલતો એ પ્રમાણે એના સપના ગોઠવા હોય અને રાતોરાત સરકાર આ નિકાસની પાબંદી લગાવે તો સ્વાભાવિક છે કે એનો ભાવ ઘટવાનો છે. ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં ડુંગળીના પાકને લઈ અને ખેડૂતોને અત્યારે મોટામાં મોટી તકલીફનો સામનો કરવો પડ્યો છે. સરકારે ખેડૂતોના હિતમાં આ નિકાસ પાબંદી ઉઠાવી લેવી જોઈએ અને વધારેમાં વધારે નિકાસ થાય. હું તો એક ખેડૂત આગેવાન તરીકે એ પણ કહેવા માંગુ છું કે હજી ખેડૂતોને કદાચ આમાંથી 25, 50, 100 રૂપિયા હતા એના કરતા પણ વધારે મળે ને તો એ વ્યાજબી છે, એ હકદાર છે, કારણ કે એ આખા રાષ્ટ્રનું પેટ ભરે છે અને એના પરિવાર અને એનું સુખી થવું જોઈએ.
દિલીપભાઈ, ખેડૂતો પાસે બીજો કોઈ ઓપ્શન છે ખરો? માર્કેટ યાર્ડમાં તો ડુંગળી નથી વેચાતી.
ખેડૂતોએ ઘણી બધી આગેવાનોએ રજૂઆત કરી છે, રાજકીય માણસોએ પણ ક્યાંક ને ક્યાંક રજૂઆત કરી છે, નાના મોટા આંદોલન પણ થયા છે. જો સરકાર તરફથી આના તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી હું સરકારને પણ વિનંતી કરું છું અને લોકોને પણ કહું છું કે રાજકીય માણસોને પણ કહીશ કે આ વિષયને લઈ અને વધારેમાં વધારે સરકાર પાસે રજૂઆત જાય, જેથી કરી એની વાસ્તવિક એનો ખ્યાલ આવે અને લોકોના હિતમાં એનું રિઝલ્ટ આવે. સર,
દિલીપભાઈ, હાલના સમયે ખેડૂતો પાસે શું કોઈ ઓપ્શન અવેલેબલ છે? માર્કેટ યાર્ડમાં પણ ડુંગળી નથી વેચી શકતા, નિકાસ પણ નથી કરી શકતા, તો ડુંગળીનું કરવાનું શું ખેડૂતોએ? શું રસ્તા પર બેસી જવાનું તેમણે વેચવા માટે ડુંગળી?
ખૂબ સરસ તમારી વાત છે કે ડુંગળી એક એવો પાક છે કે ડુંગળીના પાકને લાંબો સમય ટકાવી ન શકીએ, એટલે ખેડૂતો માટે બહુ મુશ્કેલીનો સમય છે કે એને તાત્કાલિક બજારમાં વેચવી જ પડે અને જો એ ઘરમાં પણ રાખી ન શકે, દરેક ખેડૂતો પાસે રાખવાના મેળા ન હોય.
હા
હવે આવા સમયે માર્કેટિંગ યાર્ડની અંદર પણ ભાવ ન મળે, હાજર બજારમાં ખેડૂતોની તાકાત નથી કે ખેડૂતો એ ડુંગળીને રિટેલર કરી શકે, તો એક જ એનો આધાર છે કે માર્કેટિંગ યાર્ડ એની હરાજી, કારણ કે આટલા પ્રમાણમાં જો ઉત્પાદન થતું હોય તો એનો વેચવાનો કોઈ વિકલ્પ નથી હોતો. તો આવા સમયે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ભાવ ઘટે તો સમજો કે પાકને રાખી પણ શકે એમ નથી, વેચવો પરવડે એમ નથી, છતાં પણ મજબૂર અને આ જગતના તાતને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને એ આ માલ વેચવા માટે મજબૂર થાય છે અને એના પરિવાર આખાને આ નુકસાની ભોગવવી પડે છે. એટલા માટે હું વરી વરીને મારી મીડિયા મારફત સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જગતના તાતને આ મુશ્કેલીમાંથી બહાર કાઢે અને આ નિકાસની પાબંદી ઉઠાવે અને જગતના તાતને મદદરૂપ થાય એવી મારી વિનંતી છે. જી સર,
દિલીપભાઈ, જગ્યાએ જગ્યાએથી રોષ અત્યારે જોવા મળી રહ્યો છે ખેડૂતોનો. લોકો એવું કહી રહ્યા છે, ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમે ડુંગળીનું કરીએ શું? કેટલાક લોકો ડુંગળી રસ્તા પર ફેંકી રહ્યા છે, કેટલાક લોકો એમનેમ જ લોકોને આપી રહ્યા છે, કારણ કે યોગ્ય ભાવ મળતા નથી અને ભાવ જ નથી મળી રહ્યા. ખેડૂતો કરે તો કરે શું હવે?
બહુ સારી વાત છે, કારણ કે એક મહત્વની વસ્તુ, તમારો પ્રશ્ન એટલો વ્યાજબી છે કે કરે તો જગતનો તાત જાય કે તો ક્યાં જાય, કરે તો શું કરે એમ? કારણ કે 4-4 મહિના ખેતરમાં મહેનત કરી હોય, એને બિયારણ, એના ધરુ વાવવા, અગાઉ ખેતી તૈયાર કરવી, કેવી મુશ્કેલી, એને 4 મહિના પાણી પાવું, નિંદામણ કરવી, ખાતર, બિયારણ, લણણી અને એને માર્કેટમાં પહોંચાડ્યા પછી એને ભાવ ન મળે તો આ જગતનો તાત શું કરી શકે? મજબૂરી છે એની, મુશ્કેલી છે એની કે આને રાખી પણ ન શકાય, પેમેન્ટની પણ જરૂર હોય, એટલે મજબૂરન એને માલ વેચવો પડે છે. તો તાત્કાલિકના ધોરણે આનો નિવાડો આવવો જ જોઈએ, તો જ આ જગતના તાતને ફાયદો થાય. નકર શું થશે કે ખેડૂતોનો માલ મફતમાં પીટાઈ જશે અને પછી જો મોડેથી આનો નિર્ણય આવશે તો એનો લાભ છેવાડાના ખેડૂતોને નહીં મળે, ક્યાંક ને ક્યાંક મોટા જે ટ્રેડરો હોય છે એનો લાભ મળશે. જો જગતના તાતને મદદ કરવા ગવર્મેન્ટ માનતી હોય તો એને તાત્કાલિક આનું રિઝલ્ટ લઈ આવવું જોઈએ.
જી, આભાર દિલીપભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો રાતોરાત સરકાર નિકાસ બંધી કરી દે તે યોગ્ય નથી, દિલીપ સખિયાએ આવું કહ્યું છે અને સાથે કહ્યું છે, વિનંતી કરી છે સરકારને કે તાત્કાલિક ધોરણે આ મુદ્દાનું નિરાકરણ આવવું જોઈએ, કારણ કે જગ્યાએ જગ્યાએથી અત્યારે હવે ખેડૂતો પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે.
બધાને ઊભી રાખવાની. ખાલી આ એક.